કર્યો ચાલુ ચાલુ કરો. ગુજરાત બ્રેકિંગ ન્યૂઝ ટ્વેન્ટી ફોરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ છે બનાસકાંઠા જિલ્લાનું ચિત્રાસણી અને ચિત્રાસણીની બાજુમાં જે ભગવાન બાલારામનું જે મંદિર છે, એ મંદિરની બાજુમાં ઉજાણી પીકનીક પોઈન્ટ બનાવેલો છે. અ, એની જમણી સાઈડ બાલારામ રિસોર્ટ આવેલો છે અને રિસોર્ટની એક્ઝેક્ટ પાછળનો જે ભાગ છે ત્યાં આ અ, ઉજાણી કરી અને એક પિકનિક જે પોઈન્ટ છે એ પિકનિક પોઈન્ટનું અ, અહીં નિર્માણ થયેલું છે. હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે અ, નીચે જો લા- તમને દૂર સુધી અ, સરસ મજાના જે ઝાડ છે એ ઝાડ અ, નાના બાળકોને અ, હિંચકા માટે અ, હિંચકાની ગોઠવણ કરેલી છે અને જે અહીં પ્રકૃતિ છે એ પ્રકૃતિ અ, સોળે કળાએ ખીલેલી હોય એવું આપણને દેખાય છે. અ, બનાસકાંઠા જિલ્લામાંથી તેમજ સમગ્ર ગુજરાતમાંથી અહીં પર્યટકો ફરવા માટે આવે છે. આ એક પિકનિક પોઈન્ટ છે. અ, બાલારામ મંદિરના અ, દર્શન કર્યા પછી અહીં લોકો ફરવા માટે, એટલે કે એક દિવસની જો મજા માણવી હોય તો આ જગ્યાએ આવે છે. અહીં આવી અને લોકો આ સ્થળની મજા લેશે. આમ તો આ એક પ્રકારનું જંગલ હતું, પણ જંગલમાં મંગલ બનાવવાનો એમણે પ્રયત્ન કર્યો છે કે અહીંથી અ, બનાસ નદીનું જે કંઈ પાણી નીકળે છે એ પાણીનો પ્રવાહ અહીંથી પસાર થાય છે. પણ આજુબાજુની જે પહાડી વિસ્તાર હતો અને જે જગ્યા હતી એ જગ્યાની એમણે ઉપયોગ કરી અને લોકો માટે એક પિકનિક પોઈન્ટ બનાવ્યો છે. અ, સામે જે પાણી છે એ પાણી ચોમાસા દરમિયાન અહીંથી અ, નીકળતું હોય છે અને આ જગ્યાને બાલારામ ને જે નદી છે એ નદી તરીકે પણ ઓળખવામાં આવે છે. ભગવાન બાલારામનું અહીં મંદિર પણ છે અને મંદિરને અડીને જ આ પિકનિક પોઈન્ટ બનાવેલો છે. અ, Gujarat news twenty four, Banaskantha.